સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજીના પાટોત્સવની સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગળ વધાઈ હો. વૈષ્ણવો, આ સામગ્રી મેં ખીર અને ખરમંડાની સિદ્ધ કરીને બનાવી છે અને આજે શ્રીનાથજી બાવાનો પાટોત્સવ છે એટલે શ્રીનાથજી બાવાને મેં આ સામગ્રી ધરાવી છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આ સામગ્રીમાં મેં મેંદાનો ઉપયોગ કર્યો છે પૂરી બનાવવા માટે અને જે ખીર આપણે રેગ્યુલર બનાવતા હોય એ રીતની ખીર કેસરવાળી સિદ્ધ કરીને પ્રભુને ભોગ ધરાવી છે અને અષ્ટસખાઓ પ્રભુ સમક્ષ ગાન ગાઈ રહ્યા હોય એવી રીતે મેં પ્રભુ સમક્ષ ધરાવ્યા છે. જોઈ શકાય છે કે પ્રભુની સમક્ષ આ સામગ્રી ધરી છે અને પ્રભુના ચરણારવિંદના પણ આપણે દર્શન કરી શકીએ છીએ. દર વર્ષે વૈષ્ણવો ઠાકોરજીને ખરમંડા અને ખીરની સામગ્રી આજના દિવસે ધરાવતા હોય છે. આ સામગ્રીનો સંપૂર્ણ વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળી જશે. સ્ટેપ બાય સ્ટેપ મેં પૂર્ણ રીતે આ કેવી રીતના સિદ્ધ કરવી એનો વિડીયો મૂકેલો જ છે. આશા રાખું છું કે તમે મારો વિડીયો જોઈશો અને એમાંથી ખરમંડાની સામગ્રી પણ સિદ્ધ કરશો અને ખીરની પણ સિદ્ધ કરીને પ્રભુ સમક્ષ ધરાવ. આજના દિવસે પ્રભુ સદઘરામાં પધાર્યા હતા અને આજના દિવસે બધા જ વહુજી બેટીજીઓએ સાથે મળી અને પ્રભુ માટે આ ખીર અને ખરમંડાની સામગ્રી સિદ્ધ કરીને ધરાવી હતી અને આજના દિવસે એ દિવસને યાદ કરીને, સતઘરાના દિવસોને યાદ કરીને પ્રભુને ખરમંડા અને ખીરની સામગ્રી ધરાવવામાં આવે છે. વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.